અલ્યા ભાઈ મગન,
બોલ ભાઈ સગન,
અલ્યા આજે આ બિલાડું આડું ઉતર્યું છે ભાઈ, આજે આપણે વાવણી કરવા નહીં જવું.
કેમ શું થયું? કેમ પણ શું થયું?
અલ્યા આ બિલાડું આડું ઉતર્યું એટલે અપશકન કહેવાય, એટલે આપણે વાવણી કરવા નહીં જવું.
આપણે તો ખેડૂતના દીકરા, અપશકન કઈ કહેવાય નહીં. આપણે તો હવારે ઉઠાને હાલવાનું હોય લાકડા લઈને.
અલ્યા પણ આ આજે પેલું તને સામે કોઈ દેખાય છે?
અમે મને કોઈ નહીં દેખાતું, પેલા ઝરો પર વાળો કશુંક દેખાય હે.
હા, એ જરો પરો વાળું દેખાય છે ખરું?
હા,
ઓળખું છું એ કોણ છે?
હું તો નવો છું, તમારો દીકરો, મને ક્યાંથી ખબર પડવાની?
અલ્યા એ પોકરણગઢના રાજા અજમલજી છે.
તો સારું કહેવાય ને.
અરે રાજા તો છે ઠીક, પણ એ પેટના વાજ્યા છે.
આપણે બિયારણ વાવવા જવું એમાં ઓઝિયાને ને આપણે શું
એટલે આ વાજ્યાનું સુકાન લઈને જો આપણે વાવણી કરવા જઈએ ને તો આપણા શેતામાં એક દોણો ના ઉગે.
કશું વાંધો નહીં, ના ઉગે ના ઉગે, પણ આપણે ઢોરવાનું થશે ઘેર ચાર ગાવડો.
અલ્યા ઉગ્યા ના તો ડોહાણું ચોહી થવાનું.
અલ્યા ભાઈ હેને બાપા જીવું હોય એવું વાઈએ, વાયશે તો ઉગશે.
અલ્યા ઉગ્યા ના બિયારણ માથે પડશે ના પાણીના પૈસા માથે પડશે.
આપણે બિયારણ વેચાતું લાયા નહીં, પોરનું હતું ને એ જ વાવવાનું છે, કશું વાંધો નહીં.
અલ્યા પણ પોરનું બગડશે તો ખરું જ ને.
અલ્યા બાપા ના બગડે હે ને.
એટલે આ સોમાન પૂછી જોવા પણ.
આ શોમાં શું જોવાણે આવું?
એટલે શુમા, આ બિયારણ ઉગશે?
બોલો. ના ઉગે.
હા, ના ઉગે.
ઓ બાપા, વાઈએ નકર ઘેર માર રોટલો નહીં આલે મને.
એટલે કાલે બાલે સારો દિવસ જોઈને જઈશું વાવણી કરવા.
કશું દાડા ના જોવાના હોય, વાવવાનું એટલે વાવવાનું.
એટલે આમ ના વાવા જવાય.
પણ પાછા વળવાનું કારણ શું?
એટલે આ અજમલ રાજા છે ને પેટના વાજિયા છે, અને વાજિયાના શુકન લઈને જો આપણે વાવણી કરવા જઈએ ને તો આપણા ખેતરમાં એક દોનો એ ના ઉગે.
પણ આપણે એમને એવું કહેવાય નહીં, કહેવાય વાંચી એવું કહેવાય ખરું.
એના કરતા આપણે પાછલા રસ્તે રહીને જતા રહીએ ઘેર.
એ સાચું બાપા. હાલો.
અરે પાછા વળીને ઘેર જાય ખેડૂત ભાઈ, પાછા વળીને ઘેર જાય.
અરે મારા પ્રધાનજી, આ ખેડૂત ભાઈઓ હમણાં હસતા ગાતા જતા હતા અને આપણે દેખીને કેમ પાછા વળી ગયા, તેની હાલને હાલ તપાસ કરો.
કહો મહારાજા. બહુ સારું. અરે ખેડૂત ભાઈઓ,
હા પ્રધાનજી.
આ બાજુ આવો.
અરે બોલો ને પ્રધાનજી.
અરે ખેડૂત ભાઈઓ, હમણાં તમે હસતા ને ગાતા જતા હતા અને હમણાં દેખીને કેમ પાછા વળી ગયા?
પ્રધાનજી, અમે વાવણી કરવા જતા હતા, જવું ના જવું અમારી મરજી.
અરે ખેડૂત ભાઈઓ, હમણાં તમે હસતા ને ગાતા જતા હતા અને હમણાં દેખીને કારણ પાછા વળી ગયા, તેનું કારણ તો સમજાતું નથી. તે માટે જે વાત સત્ય હોય તે જ કરો.
અરે પ્રધાનજી, અમે કાંઈ નહીં પણ અમારા બંટી બિયારણ ભૂલ્યા હતા, માટે અમે પાછા વળ્યા હતા.
અરે ખેડૂત ભાઈઓ, તમે જૂઠું બોલી રહ્યા છો.
અરે પ્રધાનજી, જો અમે સાચું કહીશું તો તમારા મહારાજાને ખોટું લાગશે અને એમને દંડ કરશે.
નહીં નહીં ખેડૂત ભાઈઓ, જે વાત સત્ય હોય તે કરો. મોં માગ્યું ઇનામ મળશે. સાચું બોલશો તો ઇનામ મળશે અને જૂઠું બોલ્યા તો 100 ચાબુકડો માર પડશે.
અરે પ્રધાનજી, તો તમારા મહારાજાને પૂછો કે ખેડૂત ભાઈઓ સાચે સાચું કહે તો ખોટું તો નહીં લાગે ને?
બહુ સારું. અરે મહારાજા, ખેડૂત ભાઈઓ કહી રહ્યા છે કે અમે સાચું કહીએ તો તમને માટું તો નહીં લાગે ને?
અરે નહીં નહીં પ્રધાનજી, ખેડૂત ભાઈઓને કહો કે સાચું બોલશો તો તમને ઇનામ મળશે અને જો જૂઠું બોલ્યા તો તમને કાળી કોટડીમાં અંદર પૂરી દેવામાં આવશે.
બહુ સારું. અરે ખેડૂત ભાઈઓ, જે વાત સત્ય હોય તે જ કરો.
તો ઠીક છે પ્રધાનજી, તો એ જણાવો અમે કહીને કહીએ કે ગઈને કહીએ?
અરે ખેડૂત ભાઈઓ, જો કહીને કહેશો તો હું એકલો સાંભળીશ અને જો કહીને સંભળાવશો તો બેઠેલી સારી પ્રજા સાંભળશે.
તો ઠીક છે પ્રધાનજી. હે આજે ખેડૂત કહે રાજન સાંભળો. હે આજે ખેડૂત કહે રાજન
અરે ખેડૂત ભાઈઓ, મારે પુત્ર તો નથી, પણ નાસા લક્ષ્મીને સગુના એમ એમ ત્રણ દીકરીઓ છે, તો પછી શા માટે મને વાજ્યો કહો છો?
અરે મહારાજા, નાના મોડે મોટી વાત કહી રહ્યા છીએ પણ માઠું ન લગાડતા. પણ કહેવાય છે કે દીકરી તો પારકી થાપણ કહેવાય, પારકો ધન કહેવાય. કાલે પણ આવશો અને પંખીના માળા જેમ ઉડી જશે અને બીજે ઘરે જશે. માટે દીકરી કોઈ દિવસ રાજ ન રે. માટે રાજા, હે રાજા, તમે વાંચ્યા કહેવાય અને તમારા માઠા સુખન થાય.
અરે મારા પ્રધાનજી, આ ખેડૂત ભાઈઓ કહે છે એ વાત સાચામાં સાચી છે.
કહો મહારાજા. સાચામાં સાચી વાત છે મહારાજા.
તો ખેડૂત ભાઈઓને કહો કે આવતીકાલે સારા સુકન લઈ અને સારા મુહૂર્ત કરાવી અને વાવણું કરવા જાય.
બહુ સારું. અરે ખેડૂત ભાઈઓ,
હા પ્રધાનજી,
કાલે સવારે સારા શુકન અને વાવણું કરવા જજો.
જેવી આપની આજ્ઞા.
જોયું તમારે?
સારા સુકન લઈ ચાલ્યા ખેડૂત ભાઈ, સારા સુકન લઈ ચાલ્યા.
અરે મારા પ્રધાનજી, આપણને.
કહો મહારાજા.